પાટણમાં પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય અસ્મિતા સ્વાભિમાન સંમેલન યોજાયું. ઉત્તર ગુજરાતનું પ્રથમ સંમેલન યોજાયું, જેમાં પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાના ક્ષત્રિય રાજપૂત સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. દરેક અગ્રણીઓએ એક જ માંગ કરી, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય, ટિકિટ રદ ન થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. પાટણ શહેરમાં બુધવારના રોજ રાજપૂત સંકલન સમિતિ ગુજરાતના માર્ગદર્શન હેઠળ રાજપૂત છાત્રાલય ખાતે પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાના ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજા રજવાડાઓને નિશાન બનાવી ક્ષત્રિયો પર કરવામાં આવેલ અશોભનીય અભદ્ર ટિપ્પણીના કારણે સમગ્ર ક્ષત્રિય સમાજની અસ્મિતાને ઠેસ પહોંચી છે, જેના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. જેને લઈ તેમની ઉમેદવારી રદ કરવા માટે ત્રણ જિલ્લાના ક્ષત્રિય સમાજ દ્વારા ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું, જેમાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ એક જ વાત કરી હતી કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, જો તેમ નહીં થાય તો આ આંદોલન ચાલુ જ રહેશે. રાજકોટમાં 14મીએ ક્ષત્રિયોનું મહાસંમેલન યોજાશે, જેમાં લાખોની સંખ્યામાં ક્ષત્રિયો ભેગા થશે. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજા રજવાડાઓને નિશાન બનાવી ક્ષત્રિયો પર કરવામાં આવેલ અશોભનીય અને અભદ્ર ટિપ્પણીના વિરોધમાં સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ પાટણ શહેરમાં આવેલા દાનસીજી સત્યાર્થી રાજપૂત કુમાર છાત્રાલય ખાતે રાજપૂત સંકલન સમિતિ ગુજરાતના માર્ગદર્શન હેઠળ પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાના ક્ષત્રિય સમાજનું ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન યોજાયું હતું. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
કરુણસિંહભાઈ વાત કરી એ મુદ્દા તો આપણને કહી જ દીધા છે, પણ અત્યારના અમારો મુદ્દો એવો છે કે સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં સંમેલન થઈ જાય, તમામ તાલુકાઓમાં થઈ જાય, એટલે 90% તાલુકાને જિલ્લા લેવલે થઈ ગયું, 2-3 જિલ્લા બાદ કરતા. અને પછી મહાસંમેલન રાજકોટ મુકામે તારીખ 14ના બોલાવવામાં આવ્યું છે, સાંજના 5થી 7 રતનપર ખાતે. તો એ આંદોલન છે એ સમગ્ર ગુજરાતના ક્ષત્રિયો એટલી સંખ્યામાં આવશે કે જે કલ્પના ન કરી હોય. તમને 2 દિવસ પહેલાંનો દાખલો આપું. ધંધુકા તાલુકાની અંદર 2500 રાજપૂતોની મિટિંગ હતી અને સ્વયંભૂત 50,000 રાજપૂતો આવ્યા, પણ એ 100 કિલોમીટરની રેન્જમાં આવ્યા હતા. અને રાજકોટના સંમેલનમાં 600 કિલોમીટરની રેન્જમાં વસતા રાજપૂતો બહારથી પણ આવવાના છે, બરાબર છે, બીજા રાજ્યમાંથી, રાજસ્થાનમાંથી, મહારાષ્ટ્રમાંથી, યુપીમાંથી. પણ ગુજરાતની અંદર કેટલી સંખ્યા થશે હું કહી ન શકું, પણ કલ્પના ન કરી શકાય એટલી સંખ્યા થશે એટલી તમને ગેરંટી આપું. એ ઐતિહાસિક સંમેલન હશે જે આપ પણ 14 તારીખે જોઈ શકશો.
જે રીતના રાજવી પરિવારોએ પણ કહ્યું છે કે ક્ષત્રિય સમાજે માફી આપી દેવી જોઈએ, રૂપાલાએ બે વખત માફી પણ માગી છે, ક્ષત્રિય સમાજનું હવેનું સ્ટેન્ડ શું રહેશે?
ના, ક્ષત્રિય સમાજનું એક જ સ્ટેન્ડ છે કે એમને જે માફી માગી છે બે વાર, એ માફી આપવા લાયક છે નહીં. અને એક જ વાત છે ક્ષત્રિયોની, જે ઘર સુધીને ગલી સુધીને ગામ સુધી વહી ગઈ છે કે પુરુષોત્તમભાઈ રાજીનામું આપે, પોતાની ટિકિટ જાતે ખેંચે. જો એને સમાજને બધા સમાજને અને ભાજપને બચાવવો હોય તો પોતે સમર્પિત કરી દેવું જોઈએ કે ભાઈ ભાજપ ભલે ને ટિકિટ પાછી ખેંચે, પણ એને ખેંચી લેવી જોઈએ ખેલદિલી બતાવીને કે ભાઈ આ મારી એની સજા જે કાંઈ ગણો એ, પણ પોતે સજા ભોગવી લે. પણ સત્તા માટે અને સ્વાર્થ માટે આટલું આંદોલન ચાલી રહ્યું છે. આમાં કાલવારે કાંઈ પણ પરિણામ આવશે તે પરસોત્તમભાઈની જવાબદારી છે. અમે તો યુવાનોને સમગ્ર હું કે ભાઈ હરિ કરણસિંહ એ એક જ નિવેદન અમે કરીએ છીએ કે યુવાનોને કાયદાની મર્યાદામાં બહાર નથી જવાનું. અને આપણું આંદોલન જલદ છે, પણ એ દેખાવ કરીને, પણ કાયદો હાથમાં લઈને નહીં. ટિકિટ રદ નહીં થાય તો ગામે ગામ સુધી કીધું ને, દરેક ગામના સંમેલનો બોલાવશું, 18 જ્ઞાતિને સાથે રાખશું અને એમાં મત ભાજપમાં નહીં નાખવા દઈએ, નોટામાં નહીં નાખવા દઈએ, બરાબર છે. અને કોઈ પક્ષમાં તો અમે છીએ જ નહીં. અને અત્યારે જે આ અમારો જે સમાજ છે 92 જણાની સંકલ્પ સમિતિ, એ જ ક્ષત્રિય સમાજ ગુજરાતનો થઈ ગયો, સમજો ને, બરાબર છે. તો એ જે આદેશ આપશે એ ક્ષત્રિય સમાજને માન્ય હશે.